મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
હા, બોલો કળવાજી.
આ તો ફરીને આયા ને તે હે ને બહુ લેટ થઈ ગયું યાર.
આ તો બહુ મોડો થઈ ગયું યાર. હું બધા ઘરવાળા વાટ જોઈ રહ્યા છે.
અને ઠંડી જેવી એ વાત કરજો પેલા.
ઠંડી જબ્બર છે.
અને આવું ઠેલીમાં લાયા હોય યાર?
થેલી મમરા લાવ્યો છું યાર.
એવું?
મમરા લાવ્યો હું.
આવું બોલે.
કાકા, ખાવાનું આલો કે.
ખાવાનું તો નહીં યાર અમાર જોડે.
પેલું રહ્યું, શું હોય એમાં?
આ તો એ મમરા છે.
આ તો ના મળે યાર, આ તો મારા છોકરાઓ લાવ્યો, તમને નહીં ખબર?
વાત સાચી છે તમારી, પણ માગે છે એનું હું?
ખાવાનું આલો કે યાર.
ના મળે યાર, આ તો સમજાઈ દેવાનું તમે, ના મળે આ તો.
કાકા, આલો કે.
ના મળે લે, આ તો ના મળે.
અલે એ.
એ લાવ લે, અલે, લાવ લે.
અરે રવા દો કે યાર, ખાવા દો આપણને, ખાવા દો યાર, બીજા લઈ લે હું નવા.
અલે પણ આ તો મારા છોકરાઓ લે લાવ્યો, લાવ લે. અલે આ તુજે ખાતે આવો.
અલે ખાધું નહીં એટલું. અરે એ, અરે એ, અરે આ તો એ તું ગોડો હોય ને તો તારા ઘરનો એમ સમજો.
એ કળવાજી.
તું ગોડો હોય તો હું ગોડો હું. લે આ એ.
અલે એ કળવાજી, અલે કળવાજી, આ છોડાવો કઈ યાર.
અરે યાર એ.
અલે કળવાજી, છોડાવો કઈ યાર. અરે અલે કળવાજી, દબાવી લે.
અરે એ બીજી લઈ લે.
અલે છોડાવો લે.
એ મારી ગાડી.
ઓય, યાર.
છોડાવો લે.
અલે હા.
કળવાજી. આ ચીકુણી યાર.
અલે એ, અલે એ, અલે મહિના છો. અલે એ, અલે એ,
અલે
અલે આ
અલે કળવાજી, આ ચીકુણી યાર, કાતો ખરા એમ તો કે.
ખાટાજી, અરે તમે યાર
તો કઈ યાર. આ તો મહી નાખી યાર, તો હાથો નહીં જવા દો.
અલે એ. અલે તમે શાંતિ રાખો ને. એ. અલે તમે અલે તમે ઉભા રહો ને યાર.
બધા
મજા આઈ, મજા આઈ, મજા આઈ, મજા આઈ.
અલે એ ખાટાજી, વાંચ્યું જ નહીં તમને યાર.
હા યાર, પણ આ ચીકુણી યાર તમારા ગામમાં આવા.
આર્યા હે ને, આર્યા તા પેલા આપણે બે જણ ભાઈબંધ છીએ ને, એ ભાઈબંધ હતા આર્યા.
ઓવે.
અલે એ,
જો કઈ યાર, આ તો સીધા નહીં રહેતા.
આ રોજ નદી નાવા જતા ને બહુ મોજ કરતા યાર આર્યા. પણ એક દાડો હો ને થોભલા વળગ્યા ને તે બેવાના ઘાત કરંટ આવ્યો.
યો હંગાત કરંટ આવ્યો?
ઓ યાર, બેવાના ઘાત કરંટ આવ્યો તો ગોડા થઈ ગયા યાર.
પણ નદી ના હંગાત ઉલ્યા જતા રોજ અવાજ થતો.
અરે નદી તો નાવા જોઈ યાર. અરે અરે રેત બેત ઉપર ના નાખ્યું યાર. અરે એ, અરે એ, અરે આ તો યાર હું છે યાર. અરે એ, અરે શાંતિ રાખો. અરે એ, અરે એ,
ઓય, બરોબર, શાંતિ રાખો. ઉભા રહો, મમરા ની લા, ચાલ તારો ઉભા રહી.
તો મમરા ના લે યાર હવે. અલે એ, અલે આ તો
તમે મમરા ખવડાય ને અમે યાર.
અલે એ, અલે યાર શાંતિ. બે જા.
અરે, આ તો બે ફૂમતા શિયાર એકન નેનો, હું ગોડો છું, તને ખબર નહીં?
હા, બે જા ઓય.
તારથી મોટો ગોડો હું શું ભાવ બગડ્યો તો.
કોઈ બે જો. અરે અરે, ઓન તો ફોન જ પકતું નહીં.
ઓય બેડો કરવા.
અલે એ અલે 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 અરે અરે કાકા, કેવું મરાય યાર તમારે?
લે.
આ ભાઈ ભાઈ ઉપડી શકું યાર.
અલે, આ તો ગોડા એવા કરો, હું મોટો ગોડો તમને નહીં ખબર.
અરે પેલો પથરો લાય. અલે એ અલે
દોડો કળવાજી, દોડો.
જોઈએ આજ તો ગોડાનો.
તમે નહીં માનતા હોય, એ ગોડા હતા ને, અમને એવા ચમકાય ખાલી.
હા હા હા, શું ચમકાયા છે?
ચો ચમકાયા છી? અમે દોડતા દોડતા હતા, અરે વાર કૂદી ગયા તા યાર.
હું યાર સોલો હોય યાર તમે.
અરે સોચતો નહીં યાર, હકીકત તો
આ આ આ વાર રોજાઈ ના કૂદી એક.
અરે વાહ,
અમે કૂદી ગયા તા યાર.
તમે યાર ફેંકશો નહીં યાર મને.
તમે ફેંકો ફેંકોનો શું રાખો યાર?
આ તો જ્યાં ધોતી બોતી બધું બગડી મારતો યાર.
એ નહીં. ઓમાં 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 ઓમાં
એક મિનિટ, એક મિનિટ.
તો
આમથી અમે આમ રનિંગમાં આવતા હતા, બરોબર?
હા હા
આમ રનિંગમાં આવતા, આ રનિંગમાં આમ કૂદે ને, તમે વિચાર કરો, તમે વાત ને તો આમ પિક્ચરના હીરો જેવો આમ ફીલ આવતું તું યાર, એવા એવું કૂદ્યા હતા અમે.
હા,
ના હોય યાર.
હું યાર સાચી વાત છે યાર.
તમારે જોવા આવવું પડે.
હવે મારે શું કરવું છે? મારી વાત મોની કે ના મોની?
અમે હાલ તમારે વાળ કુદા, હા હાલ તમે વાળ કુદાડીએ છીએ, ચિંતા કરશો નહીં.
આ તો આપણી
મને તો તમે ફેંકો એવું જ લાગે.
આ ના કૂદે કે યાર, આ તો માર ખાય પણ ના કૂદે કી.
આ તમારી જે માઇક આંગળીઓ ના કૂદી એટલે વાળ
અલે આ હેડો ખાલી હેડો ખાલી પાકા ભાઈબંધ છે મારા.
પાકા ભાઈ કશો વાંધો કાકા વાત કહું, આ રહ્યા હે ને, ઓય માર તો ખવડાવી છે 100%.
કેવારજી, એ તો આપણા ભાઈબંધ નહીં યાર, એ તો બે જણા તાણ યાર.
ઓવાના જ માર ખવડાવીએ તું જો ખાલી.
માર ખવડાવી છે.
આ ભાઈ બન હોય ને તો પેલા શિવ મમરાને લાલા ચાલીને પણ માર તો ખવડાવી જ છે.
તું સિંગ ભજ્જો ખવડાવે છે ને હું સિંગ મમરા ખવડાવે.
વાહ રાઈટ, કશો વાંધો નહીં.
હું યાર એકલા એકલા ગુટપુટ ગુટપુટ કરો.
ગુજપુત ગુજપુત બધું કરી તમે હેડો ખાલી. આટલામાં ચોક્કસી યાર,
કેવારજી ખોનની ખોનની વાતો કરી યાર.
તમારા ભાઈબંધ નહીં યાર.
આટલામાં ચોક્કસી. હા એ અરે લે
તું તો જો યાર, તો પેલા ગાડા આવી.
આટા તો પાના ભાઈબંધ હોય તો પાહન તો ખબર પડે.
ભાઈબંધ યાર અમારે રહ્યા.
અરે ના જવાનું.
ઓહો લે
અરે રવા દે, હાલ તો મને ઝાપોટ્યો છે હમણાં.
કેવારજી, એન બાપનો બગીચો એ તા ઊંઘ્યા યાર તો.
અરે
અલે હું કરો છો લે, હું કરો છો? ઊભા તો લે, ઊભા તો.
આ બીક લાગે છે યાર.
એ
ઉભા થો, ઉભા થો.
અલે આ તો મેલી લે મને તો આને તો.
વાજી જ નહીં ને.
આ જો કળવાજી, બસ કહેતો નહીં, બતાય બતાય.
કીધું તું હું એ.
અરે ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, મારી વાત તો સાંભળો લે યાર.
બોલ બોલ બોલ, બરોબર વાત કહો.
અલે વાત તો સાંભળો મારી યાર. મારો
વાત સાંભળો પેલા.
આ બોલાવી યાર.
ઓય આવો, બે જણા ઓય આવો. આ ઉભા રહો, ઉભા રહો, પણ ઉભા રહો.
ઉભા રહો કે યાર એક બાજુ.
હું થયું કયો તમે, હું થયું કયો મને કયો? ખાવું છે? અરે અત્યારે તો ખાવાનું જોઈ લાવીએ યાર.
હવે વાત કહું. ઓય
તને હે ને હું સિંગ ભજીયાનું પેકેટ લઈ આલું, પણ આ બેવાની એવા માર ને, એવા માર ને તો આમ મરી જવા જોવું એવા મારજે. બરોબર, આવું ના કરજે.
ફાફડ કે યાર, ફાફડ. તને છે ને તારા બેન મારવા પડશે. તને છે ને હું સમોસા કચોરી એવું બધું ખવડાવ, આપણે મેહોણા લઈ જઈએ. પણ મારવા પડ્યો ને કેવા મારે કે
અલ્યા એ મને પણ છે ને કે મેલ્યો હમણાં એક.
હાલ નહીં જતો ફાઈનલ.
ઓય, એ, એ, એ,
એ એ એ એ
આય.
ઉભો રહે, અરે ઉભો રહે લે, આ ઉભો રહે,
તું આખો ને ધોઈ નાખી તને પાહો.
હા,
ઉભો રહે, આ ઉભો રહે લે, ઉભો રહે, ઉભો રહે સાઈડમાં.
એ ગોડા હાકાલે ડૂચા મારે નહીં. એ ગોડા આગુરો ઊભું થા લે. એ ડૂચા મારે નહીં કેવાળી તારી ટાટડી બધા આવે કાંઈ. એ અરે નાક ને બાક તોડી આ ગોડા.
આ તો મુકા એમ નહીં લે આ તો.
એ બધા તોડી લે. બસ
હારું સોડા તો મને મારી તો.
બસ કેવાળજી.
એ એ ગોડા ગોડા,
એ
આ તો આરા વેચાણ બઠા મળગી લે. ઉભા તો, ઉભા લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સિંગ ભજીયો, સિંગ ભજીયો,
સમોસા સમોસા સમોસા
યાર માર નાક તોણી યાર આવે.
કાકાજી, આ તો આપણ મારશી યાર.
સમોસા. અરે મારા શું કેમ આમ કરો?
આમાં નાક તોણી તોણી કેવું કર્યું?
આવો આવો, આ નક્કી કોક કોની લાલચ આલી લાગે.
નક્કી કોક આજે આપણે કોક લાલચ ચાલો ઈવાની યાર.
સિંગ ભજીયો, સિંગ ભજીયો,
આપણે લાલચ આલવી પડશે હવે.
ઓવે.
સિંગ ભજીયો,
હેડો.
સમોસા સમોસા સમોસા
સિંગ ભજીયો, સિંગ
એ ઉભા રહો લે, ઉભા
સમોસા સમોસા
ભજીયો, સિંગ ભજીયો.
રહો, ઉભા રહો, વાત સાંભળો.
સમોસા.
હું છે ને તમને તારે જે ખાવો ને ખવડાવું તને દુકાને જઈ, પણ પેલો કડવો રહ્યો ને કડવો, એ પેલો નાચે ને એનો છે ને બરોબરનો માર. શું કીધું? હા ને.
અય ઉભો રહો, ઉભો રહો ગોડા, અય ઉભો રહો. તાર જે ખાવો ને હું ખવડાવ. આ બે ફૂમતા છે ને ઈવન જઈને તું ડૂચો ભર. હો, તાર જે ખાવું એ ખવડાવું હું.
અલે અરે મને નહીં યાર. અલે
કવાજે.
અલે એ અરે ખબર યાર પેલા મારતી યાર, હું તો
એ કળવાજી, બચાવ કે યાર, ડૂચો પર લે. અલે લઈ ગયો ચોપડી. એ કળવાજી, ચોપડી લઈ ગયા તો યાર, શું કરો?
અરે.
અરે ખેતા લઈ કાલે લઈ જ. ઓય તો જોલે કળવાજી યાર. ઓય, બે ભેગા થઈ ગયા. એ કળવાજી, એ તો જેલે આ તો. એ મેલ, અરે મેલ કલે.
આ ફરીથી.
અરે આ બીજો આવ્યો.
હા હા હા, હું એ તમે કોણ જેવું એ બોલો, તમે સારું બોલો.
અરે ભૂલી ગયો યાર, ઈવન જેવો થઈ ગયો મુએ સીધા નહીં રહેતા.
અરે કોઠે ખવડાવું યાર, એટલે સિંગ ભજીયો ખવડાવું યાર. તો મારા તો સિંગ ભજીયો ખવડાવવા ખબર પડી. ખવડાવું હમણાં ગલ્લા લઈ જઈ સિંગ ભજીયો.
ના.
રમકડો લેવાય હું લેવું? હા, ખવડાવું ખવડાવું, પેટ ભરીને ખવડાવું. પોકી જા, પોકી જા, પોકી જા, પોકી જા, હટ પોકી જા.
તને ખાવાનું ખાવ તો જે ખાવ એ ખવડાવું. હા હા હા.
ફૂલ, આ ફૂલ કરિયાલું ફૂલ.
આમ આમ આમ. પેલા પછાન મારજે.
બે બે તો તોડી નાખ ખાટાજી.
શિવાજી રાક્ષક આવે.
આ તો પાછા આયા લ્યા.
પાછા વાગ્યો ઊંચો પડી નહીં.
ખાટાજી, ઓય ભૂલે જેવું નહીં હવે, નકર ગોડા મહી નાખી. આપણે બે સટકી જઈએ હોય
પેલા ચાલી ઊભું ના રહે ભાઈ, આપણે બોલ્યા વગર નીકળી જઈએ.
ઉભા રહેજો. હા, શાંતિ શાંતિ નીકળો આમ નાસ્તો ના. ખાટાજી દોડો.
લ્યા, આ તો મને મારશી.
એ શિવાજી, એ શિવાજી, એ એ શિવાજી, એ એ દીકરા કઈ આગળ ગોડા. એ મેં આગળ.
ઘટાડે.
લે, મારા પછાણ મય તો નહીં નાખ્યો કોઈ?
તે લઈને ગયા તા ને, તમે તો નહીં હટતા.
તો તમે લાલચ આલી આલી માર ખવડાવીએ, બંધ થો.
એ નહીં, તમે તો યાર, તમે તો હટતા નહીં.
હવે હું કેવું તમને યાર.
અરે આ આવતા જ નહીં લે.
અલ્યા, એ!
હા?
હાય,
આ ક્યાં?
નહીં દેખાતા નહીં.
હા?
શું થયું લે?
તમે તો યાર ભાઈબંધ છો કે યાર હું દુશ્મન છો?
કેવું થયું?
મને એકલો મેલીને આવતા રહ્યા યાર તમે.
અરે યાર, આ નાઠા એટલે મુએ પટ્ટી મારી મહી નાખી તો હું યાર ગોડા કેવાય.
એ કવાજી, આ શું કહેતો, આ શું કહેતા કમાલ તો અમારે નહીં અડે, અમાર ભાઈ બંધ છે.
એ તો એમાં ભૂલ છે યાર, તમે લાલચ આલી.
તમારા ભાઈબંધ
ઓહો,
પણ લાલા છોકરો અન મારી ખરે રે.
નકર અમે ના આડી કદી. ના, અમે ના આડી તાણ.
મને તો યાર કોટમ ઉપાડી નાખ્યું હોય એને.
એવું અમે જોવા દઈએ, બૈડો બૈડો જોવા જ દઈએ.
આ જો બૈરામાં આ કોટા આમાં ચોક વળગી રહ્યા છે.
એ મારા પસાર યાર કેવો માર્યો, એ કેવો મારે જો કે લે લાલ થોડું મોઢું કઈ નાખ્યું છે
મન તો આશા નથી કે પૈસા પાછા આવે, પણ તો પાછા આયા બચી નહીં યાર.
તાણ યાર તય બચાવવા રહ્યા તા.
તમારામાં તમારામાં.
અરે એ આ તો પૈસા જો ખબર હે? તો મારા પૈસા તો મહિના છું.
હા, તય ભાઈબંધ ચોક હું યાર.
અલ્યા હું કે એ હું કહેતો ખબર હે, હું કહું પછાડ મય ચોરી ના આવ્યો ને.
હા, જોવા તો આબુ તું કે યાર પછી.
હું જોવા હવે તું એને મહી નાખ્યા મને.
કવાજી પસંદ
ઉભા તો આ ધોતિયું મોતિયું આ તો છૂટી ગયું હે.
આપણને યાર છે ને, આપણે લાલા ચાલે ભૂલ આપણી છે.
હા,
આપણે સટકો ને કાયા બે કાયા છે ને તો આપણને મારશી પા.
એ લાલો આવજો.
આવજો.
હેડજો તમે.
અરે આ માણસ ચેવા હે જોજી,
દુશ્મન છે એવું લાગે છે મન તો યાર.
દુશ્મન એટલે જબરજસ્ત દુશ્મન છે. આપણે ઘેર જઈને ઊંઘવાનું કરો. આ કા મરી તો મૂકું પછાડી તો 100% તાર મરી જ ના હે, મને એવું જ લાગ્યું તાર.
ના તું ના આવું છે યાર, પેલા ઘેર જઈ.
મૂકું મને પટ્ટી મારવા દે.
હાય.